Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલનું એલેન જેઈઈ એડવાન્સ્ડ પરીક્ષામાં શાનદાર પ્રદર્શન. જેઈઈ એડવાન્સ્ડ એ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા છે. પરિણામોમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડના વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. એલન અમદાવાદના ક્લાસરૂમ વિદ્યાર્થી મૃગાંક ગોયલે ટોપ હંડ્રેડમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે અને રાજ્ય ટોપર પણ બન્યો છે. મૃગાંકની સાથે એલન અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થીઓ આર્ય જય ભટ્ટે ઓલ ઇન્ડિયા રેન્ક એકસો અઠ્ઠાણું, શ્રેય હિરેન નાયકપરા ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણસો ત્રણ અને અશ્વની વર્માએ ઓલ ઇન્ડિયા રેન્ક ચારસો બોતેર સાથે ટોપ પાંચસોમાં સ્થાન મેળવ્યું હતું. એલન અમદાવાદના સેન્ટર હેડ પંકજ બાલડીએ આ અંગે આનંદ વ્યક્ત કર્યો હતો. પરિણામમાં કહે છે કે મૃગાંક દસમું પૂરું કર્યા પછી એલનમાં જોડાયો હતો. તેના માતા પિતાએ એલનની સિસ્ટમમાં વિશ્વાસ મૂક્યો હતો અને અમને તેની સિદ્ધિ પર ગર્વ છે. એન્જિનિયરિંગ વિભાગના વડા અંકિત અગ્રવાલે જણાવ્યું હતું કે મૃગાંક શરૂઆતથી જ મારા માર્ગદર્શન હેઠળ હતો અને તેની સફળતા જોઈને મને અપાર આનંદ થાય છે. મૃગાંક અને તેના માતા પિતાએ ટાંક્યું કે મૃગાંક આઠમા ધોરણમાં હતો ત્યારથી જેઈઈ એડવાન્સ્ડ માટે તૈયારી કરી રહ્યો હતો, પરંતુ તેને વાસ્તવિક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે નિષ્ણાંત માર્ગદર્શનની જરૂર હતી. અમે એલનમાં અમારો વિશ્વાસ મૂકીએ છીએ કારણ કે તેની પાસે શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ચોક્કસ વિષયો માટે નિષ્ણાત ફેકલ્ટીઓ અને શ્રેષ્ઠ માર્ગદર્શન છે. અમે ખુશ છીએ કે અમે એલનની સિસ્ટમમાં વિશ્વાસ મૂકીને યોગ્ય પસંદગી કરી છે. દસમી જૂન સોમવારના રોજ એલનના અમદાવાદ કેમ્પસ સાધ્ય એસબીઆર ખાતે આ ભવ્ય પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય વિજયની ઉજવણી માટે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વાઇસ પ્રેસિડેન્ટ પંકજ કાબરા, સેન્ટર હેડ પંકજ બાલડી, એન્જિનિયરિંગ વિભાગના વડા અંકિત અગરવાલ, વહીવટ અને સંચાલનના વડા અંકિત મહેશ્વરી અને અન્ય ફેકલ્ટી સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેક કાપવાનો કાર્યક્રમ યોજાયો હતો. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર પ્રાઇવેટ લિમિટેડ બ્રજેશ મહેશ્વરીએ જણાવ્યું કે એલન અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થી મૃગાંક ગોયલે ઉત્કૃષ્ટ દેખાવ કરીને ઓલ ઇન્ડિયા રેન્ક છાસઠ અને ત્રણસો આઠ ત્રણસો સાહીઠનો સ્કોર મેળવ્યો છે, જ્યારે એલનના ક્લાસરૂમના વિદ્યાર્થી વેદ લાહોટીએ ત્રણસો પચપન ના સ્કોર સાથે ઓલ ઇન્ડિયા રેન્ક ફર્સ્ટ મેળવ્યો છે. એલન માટે ગર્વની ક્ષણ. મૃગાંકે કહ્યું કે હું દરરોજ ક્લાસ પછી મને આપવામાં આવતું હોમવર્ક ગંભીરતાથી પૂર્ણ કરતો હતો. હોમવર્કની પ્રેક્ટિસ કરતી વખતે શંકા ઊભી થશે. તમે જેટલી વધુ શંકાઓ દૂર કરશો તેટલી જ વિષય પરની તમારી પકડ વધુ મજબૂત થશે. મારા શિક્ષકોને આભાર કે જેઓ હંમેશા ફોન દ્વારા અથવા રૂબરૂ મળીને મારી શંકાઓનું નિરાકરણ કરવા માટે ઉપલબ્ધ હતા. તેઓ મારી કારકિર્દીને તેમની ટોચની પ્રાથમિકતામાં મૂકે છે. જેઈઈ એડવાન્સ્ડ બે હજાર ચોવીસની પરીક્ષા the Indian Institute of Technology Madras દ્વારા લેવામાં આવી હતી. પરીક્ષા છવ્વીસમી મે મહિનામાં લેવામાં આવી હતી. છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જેઈઈ એડવાન્સ્ડ બે હજાર ચોવીસના પેપર એક અને બેમાં કુલ એક લાખ એંસી હજાર બસો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં અડતાલીસ હજાર બસો અડતાલીસ ઉમેદવારો ક્વોલિફાય થયા છે. કુલ લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી સાત હજાર નવસો ચોસઠ મહિલા ઉમેદવારો છે.
Agarwal और I am the head engineering division and Centre of Excellence at Allen Ahmedabad. इस बार हमारे जे डबल एडवांस दो हज़ार चौबीस का बहुत ही अच्छा रिजल्ट रहा, जिसमें टॉप हंड्रेड में एक बच्चा रहा जो कि अहमदाबाद का सिटी टॉपर भी है, मृगांक गोयल, all India rank sixty six. Top five hundred में हमारे चार बच्चे हैं, टॉप हज़ार टॉप दो हज़ार में हमारे इक्कीस बच्चे हैं, टॉप हज़ार में दस बच्चे हैं और टोटल दो सौ ग्यारह स्टूडेंट्स का एलन अहमदाबाद से जे डबल एडवांस में सिलेक्शन हुआ है। अगर हम देखें तो कुल एक लाख अस्सी हज़ार बच्चों ने पूरे भारत से जे डबल एडवांस का एग्ज़ाम दिया था और उस उसमें अगर हम देखें तो पूरे एलन से पूरे देश में पैंतालीस बच्चों का टॉप हंड्रेड में रैंक आया है, जो कि सारे के सारे क्लासरूम प्रोग्राम से ही है।